અરે સાહેબે અહીંયા તું કેમ બોલાવ્યા? ખબર મારું પ્રમોશન થવાનું તે.
અરે તમારું નથી પ્રમોશન થવાનું, મારું પ્રમોશન થવાનું છે.
સાહેબ અહીંયા કેમ બોલાવ્યા?
નીકળવાનો સમય આવી ગયો છે.
સાહેબ માફ કરો સાહેબ, તમે
નહીં સાહેબ, અમને
અરે પણ
અમે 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 નહીં કરીએ એવું થાય. હવે હવે અમારી અમારી કોલેજ ગણીને ભણાવતું સાહેબ. તમે તમે સમજો, અમે અમે હવે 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 ઝઘડા નહીં કરીએ.
પણ મારી વાત તો,
પણ તમે તમે કયો ને એમ થતું સાહેબ, તમે પ્લીઝ તમે તમે આવું ના તારો સાહેબ. તમે તમે અરે અરે તમે સાહેબ, તમે મારી વાત સાંભળો સાહેબ.
અરે પણ મારી વાત તો,
સાહેબ તમે તમે આવું ના તારો
સાહેબ, પણ અમે તો અહીંયા દિલથી કામ કરીએ છીએ સાહેબ.
પણ તમે મારી વાત તો,
પણ પણ સાહેબ પ્લીઝ સાહેબ, અમને હું કામ એને કાઢો છો તમે?
સાહેબ, તમે તમારી વાત તો સાંભળીએ છે સાહેબ.
હા પણ તમે મને બોલવાનો મોકો આપો.
હા સાહેબ, હા હા સાહેબ, હા સાહેબ,
હા સાહેબ.
જો તમારે નથી જવાનું, મારે જવાનો ટાઈમ આવી ગયો છે.
હા
ઓય
સાહેબ. તો તો હું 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 તો હું તમારી તમારી જગ્યાએ તમારી જગ્યાએ હું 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 એલિજેબલ છું, એલિજેબલ છું.
અરે સાહેબ, હું સરખી રીતે આ ખુરશી સંભાળી શકીશ એને તો બોલતાય નથી ફાવતું એને તો.
નહીં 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 સાહેબ, તમે સમજો, હું હું મને મને તમારા કામનો અનુભવ છે.
અરે પણ એ તોતડું બોલે છે. અરે એને એને કાંઈ નથી, પણ તમે બોલો મને, પણ તમે બોલો.
અરે આ તો તમારા મને કામનો અનુભવ છે. તમારે મને ખબર પડે છે નહીં.
અરે
તમે મને
પણ
તમે યાર બંધ થાવ, મને બોલવા દ્યો. આનો નિર્ણય એક જ વસ્તુ ઉપર આવશે. હવે થશે ચૂંટણી.
ગમે તે થાય, ગમે એટલો ખર્ચો થાય, પણ આ ચૂંટણી જીતાડવાની છે જ.
સાહેબ સાહેબ તમે થોડી કે ચિંતા કરો માં, આપણે આકાશ પાતાળ એક કરી દેશું, પણ ગમે એમ કરીને તમને ચૂંટણી જીતાડશું. હાલો
મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું ચીમન ચોટીચરા તમારું સ્વાગત કરું છું.
તાલી પાડો બધાય,
આ વખતેની ચૂંટણીમાં તમારે બધાએ મને જ મત આપવાનો છે, મને જ
તમને હું કામ મત આપીએ અમે?
મત આપવો એ આપનો જન્મથી જ અધિકાર છે. મત તો આપવો જ જોઈએ, સમજાય ને?
તાલી પાડો બધાય,
તમને ખબર છે તમારા માટે મેં તું તું કર્યું છે.
શું શું તમે શું કર્યું છે અમારા માટે? હે, બરાબર બરાબર.
તમે કોલેજમાં મોડા આવતા હતા તો પણ મેં કઈ કીધું નથી. તમે હોમવર્ક નથી કરી આવ્યા તો પણ મેં કઈ કીધું નથી.
હા હો, એ વાત તો સાચી છે તમારી.
તમે જીતી જાશો તો અમારા માટે કરશો શું?
હું જીતી જાય ને તો સાત દિવસમાંથી ત્રણ દિવસ રજા, આવવાનું નહીં.
તાલી પાડો.
આખી કોલેજ ને કરણ જોહરના મૂવી જેવી બનાવી દે, સમજાય?
તાલી પડો.
એસાઇનમેન્ટ લખવાનું બંધ. તમને હરવા ફરવાની બધી છૂટ. છોકરા છોકરીઓ બધા આમ ફરજો, આમ, સમજાય ને?
એ તાલી પડો બધાય.
અમે તમારો વિશ્વાસ કેમ કરી?
પૂરા બોયલા ન ફરે, પ્રાણ જાય પર વચન ન જાય.
શાબાશ!
તાલી પાડો મામા.
મેરા વચન હી મેરા શાસન.
ધીમે ધીમે
આ મને મારે છે, સમજાતો નથી.
તાલી પડાય.
એ સુરત બાહુબલીનો ડાયલોગ છે.
એ ડાયલોગ નહીં, સાહેબની ફિલિંગ જો, ફિલિંગ.
એદી, આ બધાને છોકરાઓને મૂવીની ટિકિટ આપી દેવાની અને બધાની ગાડીમાં પેટ્રોલ પુરાવી દ્યો.
હમ ઓકે, જેવો તમારો હુકમ. હવે બધા તાલી પાડો ને બધાનો મત સરને જ આવવો જોઈએ. હમારા નેતા કેસા હો, હમારા નેતા કેસા હો, હમારા નેતા કેસા હો. હાલો, ચૂંટણી પછી મળીએ છીએ.
એટલો ખર્ચો થાય ને તો બીવાનું નથી, પણ તમારે મને આ ચૂંટણી જીતાડવાની છે બસ. મારા વાલા સ્ટુડન્ટો, આ સભામાં તમારા બધાનું સ્વાગત છે.
વાહ વાહ વાહ, મેડમ શું બોલ્યા! આ ચૂંટણીમાં તમારે બધાએ મેડમને જ મત આપવાનો છે.
મેડમ, ઓલા ચીમન સાહેબ કહેતા તો એને મત આપવાનું તો.
હવે એ સાવ ફાકોડી છે.
એમને અમે મેડમને જ મત શું કામ આપીએ?
તમે અમારા માટે શું કર્યું છે?
વાહ.
અરે ભૂલી ગયા મેડમે તમારા માટે શું શું કર્યું છે? મેડમ જવાબ આપો.
તમે લોકો કોલેજમાં રોજ મજાક મસ્તી કરો છો, તોફાન કરો છો. હું કોઈ દિવસ કઈ કીધું છે મેં તમને?
વાહ વાહ વાહ, તાલી પાડો.
ચૂંટણી જીતી જશો તો અમારા માટે શું કરશો?
જો હું આ ચૂંટણીમાં જીતી ગઈ ને તો તમારી બધાની એક્ઝામ બંધ.
મેડમ, એક્ઝામ બંધ થોડી ચાલે.
કહેવાનું હોય, ચૂંટણી થઈ જાય ને પૂરી રિઝલ્ટ આવી જાય પછી એક્ઝામ તો લેવાની જ હોય.
વાહ વાહ, તાલી પાડો, તાલી પાડો.
ખાલી આટલામાં શું થાય?
જો હું આ ચૂંટણીમાં જીતી ગઈ ને તો છોકરીઓને પાણીપુરી ફ્રીમાં, મારા છોકરાઓને બધાને કેન્ટીનમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
છોકરાઓનું હું?
વાહ વાહ, તાલી પાડો, તાલી પાડો.
આજે તમને બધાને મારા તરફથી હોટલમાં પાર્ટી છે, ડીજે અને ડાન્સ સાથે.
આ વખતે ચૂંટણીમાં મેડમને જ તમારે મત દેવાનો છે અને આજે પાર્ટીમાં તમારે બધાએ આવવાનું જ છે.
સાહેબજી નમસ્કાર. આવતીકાલે ચૂંટણી છે સાહેબજી, મતદાન છે કાલે, આવજો તમે મતદાનમાં સાહેબજી.
એવું છે?
હા જી જી,
આવજો તમે.
તમને શું લાગે, બે માંથી કોણ વધારે લીડથી જીતશે?
સાહેબ હું જીતીશ, હું જીતીશ.
સાહેબ એ નહીં, હું જીતીશ, હું જીતીશ.
સાહેબ મેં ખર્ચો વધારે કર્યો, મૂવીની ટિકિટ આપી. અરે મેં ખર્ચો કર્યો તો વધારે. અરે મેં ખર્ચો કર્યો છે.
અરે પણ મેં
કર્યો છે, મેં મેં ખર્ચો વધારે કર્યો. અરે મેં ટિકિટ લીધી.
બસ, ચૂંટણી છે ને હવે કેન્સલ.
સાહેબ ચૂંટણી
હવે ખર્ચો કર્યો આટલો
ખર્ચો,
મારું જવાનું કેન્સલ થયું છે.
અચ્છા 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 ખર્ચા વગર થક્યા પૈસા.
ચૂંટણી નજીક આવી રહી છે તો મતદાન કરવા અવશ્ય જાજો.
મતદાન કરવો એ આપણો અધિકાર છે, આપણો હક છે.
અને તમારો મત યોગ્ય ઉમેદવારને જ આપજો.
જો તમને અમારા આવા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો
અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં.
અને કોમેન્ટ તો જરૂર કરજો ભાઈ.